વાળીનાથ મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દર્શન કરવા અને સૌ આ મેળામાં બધા ભેળા થઈને આનંદ માન્યો અને વાળીનાથ ભગવાનના દર્શન કર્યા જયરમગીરી ગીર બાપુના આશીર્વાદ લીધા અને હાઉ હવે ભક્તો અહીંયા વધારે લેતા તમામના આશીર્વાદથી આ વાળીનાથ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અમે બહુ જ ખુશ છીએ અને અમારા બધા સાથી મિત્રો રે ઠાકરજી ભાઈ અમારા નાયનો ભાઈ સુરેશ ભાઈ અને હજી અમારા આખા ગામ ના જોડિયા ગામ ના તમામ તમામ મિત્રો હજી પાટલામાં બેઠેલા છે તમામ તમામ આનંદમાં છે અને ખુબ જ આ પ્રસંગ હારો રહ્યો અને બધી વાતે લે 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 બોલે ભગવાન કી

દર્શન જગ્યા થવા દો જગ્યા થવા દોનાથ જય વાલીનાથ જય વાડીનાથ જય વાલીનાથ જય વાલીનાથ આવતીકાલે વાડીનાથ દાદા ને જે શિખર ઉપર ઘુમર ચલાવવાના છે આજે આપણે શિખરનાથ દર્શન કરાવીશું અંદર માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગણપતિ મહોત્સવ પધારી રહ્યા છે न वञ जय देवारी नाथ वारी नाथ वारी ना जय देव

એક હવન નો લાભ મળ્યો છે છેલ્લા સાત દિવસ થી અહિયાં સરસ મજાનો હવન ચાલી રહ્યો છે જેમાં ઘણા બધા ભક્તોએ વાયુ ભક્તોએ યજ્ઞ માં આહુતિ આપી છે અને હું બનાસકાંઠાના વાવ તાલુકાના જોડિયાલી ગામ નો વતની છું અને એક અત્યારે મને આહુતિ આપવાનો મોકો મળ્યો હું ખૂબ જ આભારી છું જય વાળીનાથ अरे बड़ा महान व्यक्तित्व का मानदचय बहुत बहुत धन्यवाद आप सब का बहुत ही आदर और बहुत महान श्रोताओं और तमाम भारत माता जी को बहुत बहुत धन्यवाद करके चले जाते हैं गुड बाय आपको

ભાઈ શ્રી ડાયાભાઈ અને ભાઈ શ્રી લીરાભાઈ પરિવાર આયોજિત શિવકથમ આપ સૌને ફરીથી પાછા આપણે વિજય સેસનમાં બપોર પછી ફરીથી પાછા આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો જે ગુજરાત સરકાર યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વર્ગ દ્વારા જે આયોજિત થવાના છે કાર્યક્રમો અનેક આપણા દાતાપરીઓ શ્રેષ્ઠીઓનો સત્કાર સમારોહ

નામરોડ તાલુકો જિલ્લો જુનાગઢ વાળીનાથ મહાદેવ ની દર્શન આવ્યા બહુ ભવ્ય અહીં મેળો વેસ્યો છે રબારી સમાજનો કંઈ ગટેરી બહુ નાથ વેહતો ભેગી થઈ છે માટે ધન્ય જય વાળીનાથ સ્પીચ આપવામાં આવી છે ડોક્ટર દાજુભાઈ દેસાઈ પણ પરિણાતો સંબોધન કરવાના છે ત્યાર પછી દાજીભાઈ વાત એ પ્રમાણે આપણા દાદાશ્રીઓ

બાપુ પણ વાત કરી છે બરાબર મારી બાબુ ધ્યાનમાં રેજો કાલે જે મોબાઈલ ની બાઈક મેં મારા પરિવાર ની સામે ની જ કર્યું આજે આપણા હરિયો હતા શંકરાચાર્ય પરિવારના ભાઈ તરીકે વડીલો માટે તમારો દીકરો છું તારી લાગણી પ્રગટ કરી હતી મારા પરિવાર સામે બહુ સાંભળી રાખીએ બીજી બાપુ પણ વાત કરી કાલે મારી પાસે આવ્યા હતા ગાય વાત કરતા હતા તો ગાય ની માધ્યાત્મક વિવાદ આપતા